ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ નર્મદા દ્વારા નાંદોદ તાલુકા મથકે આજરોજ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શનનું આયોજન થયું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. આ પરિસંવાદમાં કૃષિ વૈજ્ઞાનિકો અને પ્રગતિશીલ ખેડૂતોના વક્તવ્ય થકી પ્રાકૃતિક ખેતી, મિશ્ર પાક પદ્ધતિ, મિશ્ર ખેતી, ખેતી પાકોમાં મૂલ્યવર્ધન દ્વારા ખેડૂતોની આવકમાં વધારો અને મિલેટ્સની ખેતીને પ્રોત્સાહન જેવા વિષયો પર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
વિશે આ સરકાર શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે જાણકારી આપતા હોય તો દરેક ખેડૂતોને આ કૃષિ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરે એવી અહીંયા આગળ બધા સરકારશ્રી દ્વારા, ખેતીવાડી અધિકારી દ્વારા અહીંયા આગળ સ્ટોલ મૂકવામાં આવ્યા. તેમજ આ અહીંયા આગળ ખેતીવાડી અધિકારી અને ગામ સેવકો અહીંયા આગળ ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું.